તો જય માતાજી મિત્રો, આપણી સવાર થઈ ગઈ છે અને આજે છે ઉત્તરાયણનો દિવસ. આજે ઉત્તરાયણનો દિવસ છે, પણ મિત્રો કોઈ જગ્યાએ પતંગ ચગતી હોય એવું દેખાતું નહીં, જોઈ લો તમે. કારણ કે હવે ધીમે ધીમે આપણા તહેવારો લુપ્ત થવા લાગ્યા. કોઈ પતંગ ચગાવવા તૈયાર નહીં, કોઈ છોકરું પતંગ ચગાવવા તૈયાર નહીં. આજથી 5-10 વર્ષ પહેલાં એટલી પતંગો ચગતી હતી કે એની વાત જ ના થાય. જો આખું વાદળ ખાલી જ છે, કોઈ જગ્યાએ કોઈ પતંગ ચગાવતું જ નહીં. મિત્રો, આપણી મરચીની ચોફેર આવી સાડીઓ મારી દીધી છે. જો આ કોઈ જનાવર અંદર ના જાય એટલા માટે મરચાં વીણવાનું ચાલુ કર્યું છે. પહેલાં મરચાં નીકળ્યા હતા 2થી 3 કિલો જેવા, કે જે આપણે સંતરામ મંદિરમાં મોકલી દીધા છે. આપણે કોઈ પણ શાકભાજી કરીએ તો પહેલાં સંતરામ મંદિરમાં મોકલીએ છે. જો વીણ્યા હતા, હજુ તો સ્ટાર્ટિંગ જ થાય છે, 2થી 3 કિલો જેવા નીકળ્યા હતા. ઓ મારા હારા, મારા ભવ્યા પતંગ ઉડારે, ફુગ્ગા ઉડારે, ફુગ્ગા. એ એ ઉડારા. તો મિત્રો, આપણે દુકાને આવી ગયા છે અને આજે પતંગ ચકાવવામાં મજા આવી નહીં, કારણ કે આજ કંઈ પતંગ જ ચકતી નથી. એટલે આપણે આવી ગયા દુકાને. દુકાને આજે યુપીનું પબ્લિક આવે છે એટલે ઘરાકી મજા રહેશે, એટલે આજે આખો દિવસ આપણે ઘરાકી જ કરવાની છે. પતંગ તો ઘેર છોકરો ઉડાડશે, પણ આપણે તો દુકાને એના દુકાને જ છે. તો આજનો દિવસ આપણો આમ જ પસાર થઈ જવાનો છે. તો જય માતાજી, કાલે આપણે નવા બ્લોગમાં મળીશું. જય માતાજી.